શ્રી નરોડા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી A P Patel Arts and Late Shri N P Patel Commerce College દ્વારા આજ રોજ છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે નરોડા કોલેજની આગેવાનીમાં આ રાષ્ટ્રીય પર્વ ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં નરોડા કોલેજ તથા નરોડા કેળવણી મંડળની ભગીની સંસ્થાના સહયોગથી આ પર્વની ઉજવણી કરવામાં આવી. આજનો આ પ્રસંગ, જેના અધ્યક્ષ તરીકે શ્રી નરોડા કેળવણી મંડળના મંત્રી શ્રી અશ્વિનભાઈ પટેલે ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓને છોતેરમાં ગણતંત્ર દિવસની શુભકામનાઓ પાઠવી હતી. અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેલા શ્રી પી કે પટેલ વિદ્યા સંકુલના ડાયરેક્ટર ડોક્ટર રમેશભાઈ ચૌધરી સાહેબે પ્રજાસત્તાક દિન નિમિત્તે બંધારણીય હકો અને ફરજોને નિષ્ઠાથી અદા કરવાની સલાહ અને સમજ આપી હતી. આ કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર મુકેશભાઈ પ્રજાપતિ આવેલા મહેમાનોનું સ્વાગત કર્યું હતું. આજના આ પર્વ નિમિત્તે નરોડા કોલેજના હિન્દી વિષયની સેમેસ્ટર છ ની વિદ્યાર્થીની રુચિ રાજપૂતને યુનિવર્સિટી ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરવા બદલ સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ હિન્દી વિભાગમાં એમએની વિદ્યાર્થીની જાગૃતિ પાંડે યુનિવર્સિટીમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરવા બદલ સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાતી વિભાગની વિદ્યાર્થીની મકવાણા ઉર્વશી ગુજરાતી વિષયમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરવા બદલ તેમનું મહેમાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આજના આ પર્વને વિદ્યાર્થીઓએ પોતાની વિવિધ સાંસ્કૃતિક કલાઓથી નવાજીને સુશોભિત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોમર્સ વિભાગના પ્રોફેસર ધર્મેન્દ્રભાઈ પટેલે કર્યું હતું. નરોડા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એપી પટેલ આર્ટ્સ એન્ડ સ્વર્ગસ્થ શ્રી એનપી પટેલ કોમર્સ કોલેજના એનએસએસ વિભાગ દ્વારા આજ રોજ તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસને પ્રજાસત્તાક દિનના રોજ કોલેજ કેમ્પસમાં પૂજ્ય પ્રહલાદ કાકાની સત્તરમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કોલેજના વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, અધ્યાપકો તથા ગ્રામજનો થઈને કુલ એકસો ને સિત્યોતેર બોટલ બ્લડ ડોનેટ કર્યું હતું, જેના માટે વ્હાઇટ ક્રોસ બ્લડ બેંકના શ્રી વિશાલભાઈ અને તેમની ટીમે સહયોગ આપ્યો હતો. આ કેમ્પમાં વિદ્યાર્થી લાભાર્થીઓને લાયન્સ ક્લબ તરફથી અને નરોડા કેળવણી મંડળ તરફથી ફ્રી ટ્રોલી બેગ અને છ નંગ ફૂલસ્કેપ ચોપડાઓ આપવામાં આવ્યા હતા. આજ રોજ નરોડા કોલેજમાં છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે નરોડા કેળવણી મંડળ અને અક્ષર હોસ્પિટલ દ્વારા એક ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં orthopedic, E N T, general physician, dentist, physiotherapist, eye specialist વગેરે જેવા ડોક્ટરો હાજર રહી કુલ એકસો ને ચાલીસ જેટલા દર્દીઓની ચકાસણી કરવામાં આવી હતી.
સાથે એપોલો હોસ્પિટલ દ્વારા ફ્રી દવાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. હનુમાનજી મંદિર સંચાલિત પેથોલોજી દ્વારા જુદા જુદા બ્લડ ટેસ્ટ માટેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. મેગા બ્લડ ડોનેશન કેમ્પનું સમગ્ર સંચાલન એનએસએસના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર જયંત પરમાર અને પ્રોફેસર ભાવનાબેન પ્રજાપતિ તેમજ તેમની સ્વયંસેવકોની ટીમે કર્યું હતું. કોલેજના સાંસ્કૃતિક વિભાગ દ્વારા છવ્વીસ જાન્યુઆરીના દિવસે વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતો, ફિલ્મી સોંગ, રાસ ગરબા, ભાંગડા dance, Rajasthani dance, western dance, skit તથા લોકનૃત્ય જેવા સાંસ્કૃતિક કાર્યક્રમોનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના એકસો ને સડસઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનું સંચાલન કોલેજની વિદ્યાર્થીની સોનિયા માધવી ખુશીએ સુંદર રીતે કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને આભાર વિધિ ડોક્ટર પારુલબેન પટેલે કરી હતી. Anil Raval, AB plus news, Ahmedabad.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.